D T News Live twenty four, ખબર તમે ચાહો. ભાભર નગરપાલિકાની ગંભીર બેદરકારીને નોટિસ આપ્યા બાદ પણ કાર્યવાહી કે તપાસ ન થતા આજે મકાનો, દુકાનો ધરાશાયી. જે આમ જનતામાં કોઈપણને ઈજાઓ કાટમાળમાં દટાયો તો જવાબદાર કોણ? મકાન માલિક કે ભાભર નગરપાલિકા? જે મકાનો અને દુકાનો ધરાશાયી થઈ રહ્યા છે, ભાભર નગરપાલિકા દ્વારા તપાસ કરાતી કેમ નથી? લોકોમાં ચર્ચાનો વિષય ટોક ઓફ the town બન્યો છે. જે મીડિયા વોર્ડ નંબર પાંચ પછી મોચી શેરીમાં એક મકાન ધરાશાયી, ઠેર ઠેર મકાનો ધરાશાયી થતા ભાભર નગરપાલિકા ચીફ ઓફિસર તાત્કાલિક અસરથી જવાબદાર અધિકારીઓ પર કડક કાર્યવાહી કરવામાં આવે. મોચી શેરીમાં દરજીની દુકાનોની સામે હનુમાન મંદિરની પાછળની સાઈડ પાસે દિવાલ પડી છે. રામકી બજારમાં બે આમ ઠેક ઠેકાણે મકાન ધરાશાયી થયા હતા, છતાં ભાભર નગરપાલિકા દ્વારા કોઈપણ એક્શન લેવામાં નથી આવ્યું. જે અગાઉ જર્જરિત મકાનોની યાદી હોવા છતાં કોઈપણ નોટિસ બાદ તપાસ કરવામાં આવી નથી. ચીફ ઓફિસરની લાપરવાહીના કારણે ઠેર ઠેર મકાનો ધરાશાયી થવા લાગ્યા છે. લોકોને નોટિસ બાદ કોઈ મકાનમાં રિપેરિંગ કે પાડી દેવાનું કહેતા ન પાડ્યા સામે કડક કાર્યવાહી હાથ ધરશે. રિપોર્ટર યોગેશભાઈ જોશી, ભાભર.
હું યોગેશભાઈ જોશી, વોર્ડ નંબર પાંચ. અમારી બાજુમાં તેમજ અન્ય જગ્યાએ મકાનો ધરાશયીઓ થવા માંડ્યા છે. એક હનુમાનજીનું મંદિર છે દરજી દુકાનની સામે, ત્યાં બી દિવાલો ધરાશય થઈ છે અને મકાન માલિક કોક છે એમના ઘણી દુકાનો પણ ધરાશય થાય એવી તૈયારીમાં છે. તેમ છતાં ભાભર નગરપાલિકા દ્વારા કોઈપણ જાતનું ધ્યાન ન આપવાથી આજે મારે મીડિયા સમક્ષ આવી અને રજૂઆત કરવી પડે છે કે ભાભર નગરપાલિકાએ કામ કર્યું હતું, નોટિસો આપી હતી, પણ તે છતાંય કોઈ કાર્યવાહી ન કરાતા આજે મકાનો ધરાશયીઓ થવા માંડ્યા છે. ચીફ ઓફિસરની બેદરકારી કહેવાય કે નોટિસો આપ્યા બાદ કોઈ તપાસ ના થઈ. તપાસ થઈ હોત તો આજે આ હાલત ના હોત. આજે જુઓ, ઠેર ઠેર મકાનો ધરાશયી થવા માંડ્યા છે, રસ રસ્તાઓ ઉપર મકાન પડવા માંડ્યા છે. તેમ છતાં નગરપાલિકાના ચીફ ઓફિસર તથા જે તે અધિકારી, જે તે જવાબદાર વ્યક્તિઓએ નોટિસ આપેલી છે તે અધિકારીઓ ઉપર પણ કાર્યવાહી થવી જોઈએ, કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. કારણ કે આમ જનતા ઉપર જો પડશે તો કોણ જવાબદાર છે? ભાભર નગરપાલિકા કે મકાન માલિકો? આ એમની બેદરકારીઓ છે, મકાન માલિકોની પણ બેદરકારીઓ છે. એવું નથી કહેતા કે ભાઈ ચીફ ઓફિસરની છે, મકાન માલિકોએ પણ આ મકાનો પડાવી લેવા જોઈએ. આવા ચોમાસાના સિઝનમાં મકાનો ધરાશયીઓ થાય છે, લોકોને ઈજા પણ થાય, એના કરતાં બેટર છે કે મકાનો પડાવી નાખવા જોઈએ. માટે મારે નગરપાલિકાને નમ્ર વિનંતી છે કે આજ આ આ વિડીયો બાદ તમે તાત્કાલિક અસરથી જે તે મકાનોના ધરાશયી થયા છે તેમની તપાસ થવી જોઈએ.
એમને નોટિસો આપી છે, પણ ત્યારબાદ બી પણ ના કર્યું હોય તો એમની પર કડક કાર્યવાહી કરો. તેમ છતાંય આજે શોપિંગ સેન્ટરોમાં પણ એવું થયું, જાણવા મળ્યું છે કે શોપિંગ સેન્ટરોમાં પણ પોપડા ખરી ખરી નીચે પડે છે, તેમ છતાં કોઈ કાર્યવાહી કેમ હાથ નથી ધરાતી એ નવાઈની વાત છે. ભાભર નગરપાલિકાએ આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવી જોઈએ અને આ કામ કરવું જોઈએ. માટે તાત્કાલિક ધોરણે તાત્કાલિક ધોરણે તપાસ થવી જોઈએ. યોગેશભાઈ જોશી, ભાભર.